જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગમાં. આપણે આજે ઘણા દિવસે વ્લોગ બનાવ્યો નતો, પણ આજે ચાલુ કરી દીધો છે ને આજે આપણે ગવામાં પાણી ચાલુ કરી દીધું છે. ત્રણ પાણી પાયા હતા અને વરસાદના ભેજે ઉગાડેલા હતા અને આજે હવે છેલ્લું ચોથું પાણી ચાલુ કરી દીધું છે. એકવાર આપણા ઘઉંનો નજારો તમને બતાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે આપણા ઘઉં. લાસ્ટ પાણી હવે ચાલુ કરી દીધું છે ને આગલી ગયા છે બધાય, અમુક હજુ બાકી છે, પણ એક પાણી હવે પાકી જાય છે. ભેજ વધારે આપણે જમીનમાં વધારે ભેજને હોવાને કારણે હવે પાકી જાય છે. તો આપણા ઘઉં કેવા લાગે કોમેન્ટ કરજો અને કોને કોને ઘઉં આવડે છે તો કોમેન્ટ કરજો જરા. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને આ છે આ બાજુ આપણે તમાકુ વાયેલી, તમાકુ સારી છે, ગઈ સાલ જેવી નહીં પણ આ સાલ તો એમ સમય પ્રમાણે સારી છે, બધાને હોય એના કારણે. પીલા આવી ગયા છે, અમુક મોગરા આવી ગયા છે, તો 2 દિવસ પછી આપણે મોગરા ભાગી દેવાના છે. આ નવા પાંગરા પીલા એ ભાગી દેવાના છે. બીજું કામ પતાવીને પછી આપણે તમાકુનું કામ લેવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી આપણે ઘઉં આવા છે અત્યારે તો પેઢી ઉતાર બિયારણ વાયેલું હતું એટલે નાના મોટા છે અમુક, અને અમુક એ સાહ દેખાય આપણે પાછળથી વાયેલો હતો, એક દાંત નહોતું ઉગ્યું, ગાળો વધારે હતો, એના કારણે આપણે પાછળથી વાયા હતા એટલે હજી નીકળ્યા નહીં. બસ એક પાણી પણ પાકી જશે, બીજું નહીં આપવું પડે. ચૂકા લીલા ચહેરા પડ્યા છે અંદર હવાયા, ઝાકળને એવું વધારે પડે છે એના કારણે આપણે એક જ પાણી પાવાનું છે.
ફાઇનલી મિત્રો, વાગ્યા હતા 2 અને આપણે બે ઓળિયા જેવું પીરે વાવ્યું હતું. આ જો અમુક નમી જાય રે. પવન ઓછો છે એટલે સારું છે ને, બધા પડે આઠા. આ બે ઓળિયા પીરેવા આવ્યા છે, બે બાકી છે ને એક 2 દિવસ પહેલાં પાઈ હતું. ચારામાં હવે જો આટલે પહોંચ્યું છે. સાંજ સુધીમાં પીરે છે લગભગ. તો મિત્રો, પડી ગઈ હતી સાંજ ને આપણાથી પાણી ચાલુ હતું, એક ઓળિયા જેવું રહી ગયું છે. ને આ બાજુ જો ઘરની નજીક આવતા રહ્યા. આ બાજુ ડુંગળી વાયેલી છે, ગાંઠિયા પડે એવી. ને ઓલી બાજુ મેથી, ધાણા, લસણ એવું બધું થોડું થોડું વાવતા રહે એટલે આપણે બજારમાંથી લાવવું ઓછું પડે. શિયાળે ઘરની વાડીની શાકભાજી ખાવાની કોઈ મજા ઓર હોય છે. બાકી સાંજનો નજારો એકદમ જોરદાર આવે છે. 5:30 વાગી ગયા હતા. સુરજ દાદા જો આતંબાયા છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય માતાજી.